એની કોઈ સમાજમાં દૂષણ હોય એવું ના હોય.
વધ્યું છે કે પછી શું
આખું દારૂવાળું વસ્તુ એ દૂષણ તરીકે ટ્રીટ થાય છે, કારણ કે એને પીવાની પાબંદી છે. પીવાની પાબંદી હોય એટલે એમાંથી અનિષ્ટ ઊભું થાય, એ અનિષ્ટ થઈ રહ્યું છે. માટે હું એને ખોલી નાખવાની વાત કરું છું. તમે આને વ્યસન તરીકે ન લો, કારણ કે આ દારૂ કંઈ લોકો દારૂ પીને ક્યાં સમજતે હો એ તોફાન કરવા માટે દારૂ નથી. આ દારૂ કાં મેડિકલ હોય કે આ બીજાની રીતે હોય, લોકો ચા કોફી પીતા હોય. દારૂને ખોટી રીતે ટ્રીટ કરવામાં આવ્યો છે. અને માટે કોઈ પટેલ સમાજ એવું નહીં, ઘણા બધા છે, ઘણા લોકો પીતા હોય છે. કોઈ એક સમાજનું આમાં નામ ન દેવાય.
યુવાનોમાં ખાસ આ લત લાગી છે, દેખાદેખીનું કલ્ચર પણ વધ્યું છે ગુજરાતમાં, શું કહેશો?
એ તો યુવાઓ તો યુવાન તો દરેક ઠેકાણે યુવાન તો એક સ્ટેટસ હોય. યુવાન આજનો યુવાન એ આવતીકાલે એ ઘરડો થવાનો. આજનો ઉંમરલાયક ગઈકાલે યુવાન હતો, એ તો એ બી એ ચક્કરમાં તો ચાલ્યા કરે. આમાં યુવાનોનું એવું નથી હોતું, બધા બહેનો બી પીતા હોય છે ઘણા ઠેકાણે, આવું ચાલતું હોય છે. એટલે આમાં એ પરિવાર ઉપર, એ સમાજ ઉપર અસર હોય કે જેનામાં આ પ્રમાણે યોગ્ય કોઈ સલાહકાર હોય તો કોઈ આવું ન કરે. યુવાનોનું ગ્રુપ ખરાબ હોય તો એ આવું કરે.
ખાસ દારૂબંધીને લઈને શું કહેશો? ફરી એક વખત આ જ પ્રશ્ન પૂછીશ કે
ના ના, હું એના વિરોધી છું. દારૂબંધી ગુજરાતમાં ખોટી છે. પડોશમાં બધે ખુલ્લું હોય તો અહીં સફળતા ન મળે એને. એટલે ભયંકર કરપ્શન, ન્યુસન્સ છે બધું. ખોટો દારૂ પીને લોકો મરી જાય છે. લાખો, લગભગ દસેક લાખ જેટલી ગુજરાતમાં વિધવા બહેનો, 30 વર્ષની નીચેની, બે બાળકોની માં, એનો પતિ ખોટો દારૂ પીને મરી ગયો. એ વિધવા બહેનોને જવાબ આપો. એ એમનું કહેવું છે કે સારો પીધો હોય તો ન મરી જાત, પીવાનો છે તો એને સારો પીવડાવો ને, એના માટે આ બધું કરવાનું કારણ
સાહેબ, ગુજરાતમાં અત્યારે કઈ પ્રકારની આપ સરકાર જોઈ રહ્યા છો અને આપ પણ એક કંઈક પાર્ટીને?
એ ચાલ્યા કરે છે, રૂટીન છે બધું. સરકાર સરકાર હોય, government મીન્સ.